નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોઈજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ફોરપી ઘાટ છે ને કલરનો ઘાટ છે. એમાં શેડ કલર છે ને જરાક મનફેર ઘાટો કલર છે. બે વસ્તુ આની અંદર મિક્સમાં છે. ડબલે બની શકે અને સિંગલે બની શકે. ડબલ બનાવવું તો પણ અનુકૂળ આવશે અને સિંગલ બનાવવું તો પણ અનુકૂળ આવશે. હવે સાઇઝની વાત કરીએ ને તો 140 45ની સાઇઝ છે, 140થી 45ની સાઇઝ છે ને 100% રીયલ હીરા છે, 100% રીયલ હીરાની ગેરંટી. ને બીજું કે આની અંદર 10-12% અમુક અમુક હીરાની અંદર કસરિયાત પણ આવશે અને ઘણા ખરા વધુ પડતા ક્લીન હીરા છે. વધુ પડતા હીરા જે છે એ ક્લીન હીરા છે, ઝીરમ કસર કોઈ પણ જાતનું નથી અને અમુક અમુક હીરાની અંદર ઝીરમ કસર થોડી થોડી છે. એટલે એ રીતનો ફોરપી ઘાટ છે ને રિઝનેબલ ભાવનો છે. આની ભાવની વાત કરીએ ને તો 2000 રૂપિયા કેરેટનો ભાવ છે. એક કેરેટના 2000 રૂપિયા છે. ને બીજું કે 140 45 હીરા આવશે અંદાજિત. એમાં શું છે, એક બે પાંચ હીરા આમથી આમ ફેરફાર આવી શકે સાઇઝની અંદર. કેમ કે એક કેરેટ તમને કાપીને આપ્યું હોય કે બે કેરેટ કાપીને આપ્યા એટલે એમાં થોડો ઘણો કાંઈ સાઇઝમાં ફેરફાર થઈ શકે કે 140 હીરા કેરેટ થઈ અથવા 145 હીરા કેરેટ થાય. એટલે આ રીતના હીરા છે. ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા પરથી તમે મગાવવા માંગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમારું એડ્રેસ લખાવજો અને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે 9 વાગ્યે તમને આંગળીયા દ્વારા મળી શકશે. ને તમારે 100% કામનું થતું હોય તો બે વખત વિડીયો જોઈને મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો. આ રીતના ફોરપી ઘાટ છે, શીખવા માટે અનુકૂળ આવે, બધા માટે અનુકૂળના ફોરપી ઘાટ છે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.